ભરૂચ ઝાડેશ્વર બસ ડેપોથી સ્વામિનારાયણ મંદિર સુધીના બિસ્માર રોડ સહિતના માળખાકીય સુવિધાઓની વંચિત રાખવા સોસાયટીની મહિલાઓ દ્વારા ગ્રામ પંચાયત ઝાડેશ્વર ગ્રામ પંચાયતમાં હલ્લાબોલ કરાયું હતું. ભરૂચ શહેરની આજુબાજુ મોટી ઔદ્યોગિક વસાહતનું નિર્માણ વર્ષોથી થઈ રહ્યું છે, સાથે સાથે જ જિલ્લાની જનસંખ્યા પણ વધી રહી છે. બહારના લોકો આવીને પણ અહીં પોતાની રોજગારી મેળવી રહ્યા છે, ત્યારે ભરૂચ શહેરના પૂર્વ પટ્ટી ઝાડેશ્વર વિસ્તારમાં ઘણી મોટી સોસાયટીઓ આવેલી છે. સાથે સાથે ભરૂચનું સૌથી મોટું મંદિર સ્વામિનારાયણ મંદિર પણ આ જ વિસ્તારમાં આવેલું છે. ઝાડેશ્વર ડેપોથી સ્વામિનારાયણ મંદિર સુધી પંદરથી વધુ સોસાયટીઓ હાલ નળાકારની સ્થિતિમાં જીવી રહી છે. ઝાડેશ્વર ગ્રામ પંચાયત દ્વારા મસમોટા ટેક્સ આ સોસાયટીમાં રહેતા લોકો પાસેથી ઉઘરાવવામાં આવે છે, પરંતુ માળખાકીય સુવિધાઓને વંચિત રાખવામાં આવે છે. હાલમાં ચોમાસાની શરૂઆત થતાની સાથે જ રોડ રસ્તા તૂટવાની પણ શરૂઆત થઈ ચૂકી છે. આ વિસ્તારમાં આવેલી સોસાયટીઓમાં લોકો તૂટેલા રોડ રસ્તાની ત્રાહિમામ પોકારી રહ્યા છે. સ્થાનિક લોકોની માંગણી છે કે ગ્રામ પંચાયત દ્વારા અમારી પાસેથી ટેક્સ પણ વસૂલવામાં આવે છે, સાથે સાથે ચૂંટણી દરમિયાન હાથ પગ જોડીને વાયદાઓ કરી વોટ પણ મેળવી લેવામાં આવે છે, પરંતુ ચૂંટણી બાદ આ વિસ્તારમાં કોઈપણ સુવિધાઓ આપવામાં આવતી નથી. હાલ પંદરથી વધુ સોસાયટીઓમાં મહિલાઓએ રોડ રસ્તા, ગટર લાઇન સહિતના મુદ્દે આજે ઝાડેશ્વર ગ્રામ પંચાયત ઉપર હલ્લાબોલ કરી ગ્રામ પંચાયત ગજવી રોડ રસ્તાની સહિતના સુવિધાઓ આવનાર સમયમાં નહીં આપવામાં આવે તો વોટની માંગવા આવનારને ચપ્પલ મારીશું તેવી ચીમકી ઉચ્ચારી રોષ સાથે વિરોધ કર્યો હતો. સ્થાનિક મહિલાઓએ વધુમાં જણાવ્યું હતું કે ઝાડેશ્વર ગામમાં રોડ ઉપર સહિતની માળખાકીય સુવિધાઓ સજ્જ છે, તો ઝાડેશ્વર ગામમાં આવતી સોસાયટીઓમાં ગ્રામ પંચાયત દ્વારા કેમ વિકાસ કરવામાં નથી આવતા? ઝાડેશ્વર ગ્રામ પંચાયતમાં વિકાસની બે ભાગ જોવા મળી રહ્યા છે, જેમાં ગામમાં રોડો રસ્તા સજ્જ છે તો ગામની સોસાયટીઓ રોડ તૂટેલા રોડ રસ્તાની સહિતના સુવિધાઓ વંચિત છે. આ બાબતે ઝાડેશ્વર ગ્રામ પંચાયતના વહીવટીદાર દેવરાજ પટેલે જણાવ્યું હતું કે સોસાયટીના મુખ્ય માર્ગ ઉપર પેવર બ્લોક મંજૂર થયા હતા, પરંતુ સોસાયટીના લોકોની માંગ હતી કે આરસીસીનો રસ્તો બનાવવામાં આવે તે પણ મંજૂર થઈ ગયો છે, જે આવનાર સમયમાં કામગીરી શરૂ કરી દેવામાં આવશે. હાલ વૈકલ્પિક વ્યવસ્થાના ભાગરૂપે રોડ પરના પડેલા ખાડાનું સમારકામ યુદ્ધના ધોરણે કરી દેવામાં આવશે.
મોબાઈલ દેખાય, નહીં દેખાય. બોલો, ચાલો.
ઝાડેશ્વર વહીવટદાર તરીકે આ સોસાયટીમાંથી જે બહેનો આવી છે એ બહેનોની રજૂઆત આજરોજ ધ્યાને લેવામાં આવી છે અને એ જે રોડ છે હાલ જિલ્લા પંચાયતની અંડરમાં આવે છે, પરંતુ ગ્રામ પંચાયત દ્વારા એ રોડનું હાલમાં મરામત કરાવી અને હાલ ટૂંકમાં એને વૈકલ્પિક રીતે વ્યવસ્થિત કરાવીને એમને અત્યારે રોડ કરાવી દઈએ છીએ. બીજું કે એમનો રોડ ઓલરેડી મંજૂર થઈ ચૂકેલો છે, પરંતુ પેવર બ્લોકની જગ્યાએ એ લોકોની માંગણી આરસીસી રોડની છે, એટલા માટે ફેર દરખાસ્ત જિલ્લા પંચાયતમાં કરેલી છે. જિલ્લા પંચાયતમાં દરખાસ્ત મંજૂર થયેથી આરસીસી રોડ બનાવવામાં આવશે.
બોલો. નમસ્કાર, મારું નામ જૈતાલી છે. હું શ્રીનાથજી સોસાયટીમાં રહું છું. છેલ્લા વીસ પચીસ વર્ષથી અમને એ દિલાસો આપવામાં આવે છે કે અમારી સાઈડનો રોડ બનશે, પરંતુ હજી સુધી રોડ તો શું, એક ખાડા પર બી બરાબર રીતે ડામર પાથરવામાં નથી આવ્યું. છેલ્લા કેટલા વખતથી આવી જ રીતે જ્યારે બી અમે બોલાવીએ છીએ ગ્રામ પંચાયતને કે કોઈ પણ મહેમાન આવે છે, દર વખતે એક જ કહે છે, ગ્રાન્ટ પાસ થઈ ગઈ છે, ગ્રાન્ટ પાસ થઈ ગઈ છે, પરંતુ હજી સુધી એ ગ્રાન્ટ જાય છે ક્યાં એનો કોઈ હિસાબ નથી અને અમારી સાઈડનો રોડ બન્યો નથી. છેલ્લા કેટલા વર્ષથી અમે એમને રિક્વેસ્ટ કરીએ છીએ તો પણ નથી કરતા. તો હવે અમારે શું કરવાનું? અમે વોટ નહીં આપીએ હવે આ વખતે. અને તમે જોઈ લો, આ બાજુ જે વિકાસ થયો છે તો ખાલી ઝાડેશ્વર ગામનો જ વિકાસ છે. તમે ઝાડેશ્વર ગામમાં નાનામાં નાની ગલીઓ જોઈ લો, નાનામાં નાના શેરી જોઈ લો, બધી જગ્યાએ એકદમ ફર્સ્ટ ક્લાસ રોડ છે. રોડ નથી. અહીંયાથી સામે ઝાડેશ્વરની પેલી બાજુ બસ સ્ટેન્ડ થી લઈને સ્વામિનારાયણ મંદિર સુધી, ત્યાં આગળ સૌથી વધારે આવર જવર સ્વામિનારાયણ મંદિરના લીધે રહી છે, પરંતુ હજી સુધી ત્યાં ખાડાઓનો કોઈ નિકાલ કરવામાં આવ્યો નથી. શું તમે તમારો જ વિકાસ કરો છો? ગામમાં રહીને ગામનો પોતાનો જ વિકાસ કરવાનો એવું જરૂરી નથી હોતું. તમારે સામે રસ્તાનો પણ વિકાસ એટલો જ કરવો પડે. હવે ખાડા પૂરવા માટે તમારે ચોક્કસ કોઈ પગલાં લેવા પડશે અને જો તમે નહીં લો તો મહેરબાની કરીને વોટ માંગવા અમારી પાસે નહીં આવતા. અને જો સોસાયટીમાં એન્ટર થાવ તો ચપ્પલ ખાવા માટે તૈયાર રહેજો. આ વખતે અમે બધા ચપ્પલ લઈને તમને મારીશું જો રસ્તા નથી બનાવ્યા તો. નમસ્કાર.